ચેકડેમમાં ભ્રષ્ટાચારની સ્થિતિ છે કે કેમ તેની ચર્ચા છે. માત્ર કોન્ટ્રાક્ટર જ જવાબદાર છે કે પછી તંત્રની પણ મિલીભગત છે તેની ચર્ચા છેડાઈ ગઈ છે. એક જૂનું ચેકડેમ તૂટેલી હાલતમાં છે, તેને રિપેરિંગ કરવા અગાઉ અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી ચૂકી છે, પરંતુ જવાબદાર અધિકારી દ્વારા આ ચેકડેમ કયા તાલુકામાં આવે છે, ગારિયાધાર કે પાલીતાણામાં, તેની માહિતી નથી તેવો ઉડાવ જવાબ આપી તેનું રિપેરિંગ ન કરાવ્યું, જેથી લોકોમાં અનેક પ્રકારના સવાલ થઈ રહ્યા છે. નવા બનાવેલા ચેકડેમમાં પાણી લીકેજ થઈને વહી રહ્યું છે, તેમજ એક ચેકડેમમાં તિરાડ પડીને બે ભાગ થઈ ગયા. ત્યારે શું આવી હલકી ગુણવત્તાવાળું કામ અધિકારીઓને નહીં દેખાતું હોય કે જવાબદાર અધિકારી ચાલુ કામમાં સાઇટ પર ડોકાયા જ નહીં હોય તેવા સવાલ ઉઠી રહ્યા છે. હાલ તો એક ચેકડેમ તો 2 વર્ષથી તૂટેલી હાલતમાં દેખાય છે, તેને રિપેરિંગ કરવાને બદલે નવા ચેકડેમો મંજૂર કરી શું ભ્રષ્ટાચાર જ આચરવો હશે તેવી ચર્ચા પણ ઉઠી છે. હાલ.